લોકો પોતાના ઘરની શોભા વધારવા નર્સરીમાંથી ફૂલઝાડ લઈને આવે છે, પરંતુ આ વર્ષે હજુ સુધી વરસાદ ન આવવાના કારણે તેમના વેપાર પર સીધી અસર થઈ છે. આ ધંધામાં હાલ મંદી જોવા મળી રહી છે.
तो ये बारिश नहीं पड़ेगी तो धंधे में असर तो पड़ेगा ही, यानी कि Plant ज़्यादा ख़राब होंगे और ज़्यादा माल बिक्री नहीं होगा, बस ऐसा ही है और क्या है।
कितना परसेंट माल बिक्री नहीं हुआ?
यानी कम से कम 50% धंधा हल्का आया।
ચોમાસાને ધ્યાનમાં રાખી નર્સરીના માલિકોએ ઘણા ફૂલ છોડ તૈયાર કરી રાખ્યા છે, પણ વરસાદ ન થવાને કારણે તેમાંથી મોટાભાગના વેચાયા વગર પડી રહ્યા છે. વળી તેમની જાળવણી પણ નર્સરીવાળા દ્વારા કરવામાં આવે છે. ચોમાસાની ઋતુમાં જ શિયાળાને લગતા ફૂલ છોડ પણ અહીં તૈયાર કરવામાં આવે છે. જો આ વર્ષે વરસાદ સારો નહીં થાય તો જ્યાં વરસાદ થશે ત્યાંથી શિયાળામાં આવતા ફૂલછોડ લાવવામાં આવશે, જેને કારણે શિયાળાના ફૂલછોડના ભાવમાં પણ વધારો થશે.
ठंडी के मौसम में क्या है, अभी जो माल बनाते हैं वो माल नहीं बन पाएगा और बारिश पड़ती है तो माल तैयार हो जाता है, तो आगे चल के सर यही पड़ेगा, माल बाहर से आएगा, जहाँ बारिश हो रही है वहाँ से, फिर वहाँ का भाड़ा किराया बढ़ेगा तो यहाँ का भी भाव बढ़ जाएगा, फिर ऐसा है।
હાલ તો વરસાદ લંબાતા સુંદર દેખાતા આ ફૂલ કરમાઈ ન જાય તે માટે જલ્દીથી મેઘરાજા રીઝે અને મન મૂકીને વરસે એવી આશા સૌ કોઈ રાખી રહ્યું છે. કેમેરામેન હિરેન શાહ સાથે Mayur Makadia, VTV, Ahmedabad.